કલ્યાણપુર તાલુકાના સુર્યાવદર પાસે આવેલ સાની ડેમના નિર્માણ કાર્યને ઝડપથી પૂર્ણ કરવા માટે માંગ ઉઠી રહી છે. આ સાની ડેમ કલ્યાણપુર અને ઓખા મંડળના એકસો દસ જેટલા ગામો માટે પીવાના પાણીનો મહત્વનો સ્ત્રોત ગણાય છે. છ વર્ષથી આ ડેમ ખાલી ખમ હોવાને કારણે એકસો દસ જેટલા ગ્રામજનો પર તેની અસર થાય છે. જોકે છેલ્લા ઘણા સમયથી આ ડેમનું નિર્માણ કાર્ય અટવાયેલું હતું અને હવે આ કામ ચાલુ થતાં હવે આ નિર્માણ કાર્ય ઝડપી રીતે પૂર્ણ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આ ડેમને ફરી નવો બનાવવા ટેન્ડર બહાર પડાયા અને કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ કરવામાં વિલંબ કરાયો અને આ કામ ખોરંભે ચડ્યા બાદ આ ખોરંભે ચડ્યા બાદ આખરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વધારાના નવ કરોડ આ ડેમ માટે ફાળવવામાં આવ્યા હતા અને નવી એજન્સીએ ફરી કામ સોંપ્યા બાદ આ ડેમનું નિર્માણ કાર્ય ઝડપથી પૂર્ણ થાય તેવી ગ્રામજનો અપીલ કરી રહ્યા છે.
કલ્યાણપુર અને ઓખા મંડળના પીવાના પાણીની જીવાદોરી સમાન સૌથી જિલ્લાનો મોટો ડેમ એટલે સાની ડેમનું સમારકામ છેલ્લા છ વર્ષથી ચાલુ હતું. ગોકળ ગાય ગતિ હાલતું, પણ છેલ્લા સમયથી કામ સારી રીતે સ્પીડમાં ચાલુ છે અને ખેડૂતો અને જનતાની એવી ઈચ્છા છે કે આ સિઝનમાં વહેલીથી વહેલી તકે સાની ડેમ ભરાય અને આ સંપૂર્ણ સાની ડેમનો લાભ જનતાને ફરીથી મળતો થાય એવી સરકાર પાસે આશા અને અપેક્ષા અમે રાખીએ છીએ.
આ વર્ષે એમ હતું કે ઓઘી સુધીનું કામ પૂરું થાય તો પાંચથી સાત ફૂટ પાણી ભરાય, જેના કારણે સાની ડેમને ફરતે વીસ ગામના ખેડૂતો જે છે એને ખેતી માટે પાણી ઉપયોગ કરી શકશે. પણ એ કામ મજૂરોના કારણે કામ પૂર્ણ થતું નથી દેખાતું. તો રાજ્ય સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક મજૂરનો ફોર્સ કરી, કોન્ટ્રાક્ટરને દબાણ કરી અને કામ ઝડપથી કરે, જેથી કરીને વરસાદ થાય એની પહેલાં ઓઘીનું કામ પૂરું થાય, જેથી કરીને બીજી નુકસાનીઓ પણ ના આવે.